ગારિયાધારના ગુજરડા અને સમઢિયાળાના શેત્રુજી નદીના પટમાં ખનન ચોરી મામલે 13 વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. પોલીસ સ્ટાફના માણસો દ્વારા બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો અને ગાંધીનગર સહિતની અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ કમિશનરની કચેરીના હુકમથી દરોડો પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા દરોડો પડાયો હતો અને ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર સહિત દ્વારા ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે, જેમાં 13 શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં ચેતન મનોજભાઈ પરમાર, રણજીતસિંહ સનુભા સરવૈયા, કલ્પેશ જયરામભાઈ ડોબરિયા, દિનેશ લખુભાઈ કામળિયા, પ્રશાંત સુરેશભાઈ કલાણી, દીપાલસિંહ નીતુભા સરવૈયા, યુનુસભાઈ ઉસ્માનભાઈ મહેતર, દેવેન્દ્રસિંહ સુજાનસિંહ સરવૈયા, બસુભાઈ ભીખાભાઈ ઉલવા, મેહુરભાઈ ભીખાભાઈ ઉલવા, મનસુખભાઈ અર્જુનભાઈ પરમાર, જીવાભાઈ ચાડ, રમેશભાઈ પારઘી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તેમજ વાહનોની ચાવીઓ સહિત લઈ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી અને ગારિયાધાર પોલીસે તપાસ હાથ ધરી.